શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -૮ અક્ષર બ્રહ્મ યોગ શ્લોક 26નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
શુક્લકૃષ્ણે ગતિહેતે જગતઃ શાશ્વતે મતે એકયા યાત્યનાવૃત્તિમ અન્યયા વર્તતે પુનઃ.
અર્થાત જગતના આ બે પ્રકારના શુક્લ અને કૃષ્ણ, અર્થાત દેવયાન અને પિતૃયાન, એ માર્ગ સનાતન મનાયા છે. આગળના 24-25 શ્લોકમાં આપણે સમજ્યા કે જે કૃષ્ણ શુક્લ પક્ષમાં દેહ ત્યાગ કરે છે એને પુનર્જન્મ લેવો પડતો નથી, અને જે કૃષ્ણ પક્ષમાં દેહ ત્યાગ કરે છે એ યોગીરાજ સ્વર્ગના સુખ ભોગવીને પુનર્જન્મ લે છે. તો અહીં બે માર્ગ બતાયા છે, દેવયાન અને પિતૃયાન, એટલે કે ઉત્તરાયણ અને દક્ષિણાયન. તો આ બેમાંથી એક માર્ગ દ્વારા જનારા એને પાછું ફરવું પડતું નથી. કયો એક માર્ગ? તો દેવયાન એટલે કે ઉત્તરાયણ અથવા તો કૃષ્ણ પક્ષ, અને એ પરમ ગતિને પામે છે. જ્યારે બીજો માર્ગ છે દક્ષિણાયન અથવા પિતૃયાન અથવા કૃષ્ણ પક્ષમાં જે દેહ ત્યાગ કરે છે એ ફરી પાછા જન્મ મરણને પામે છે. જય શ્રી કૃષ્ણ.